આપ જોઈ રહ્યા છો Spark Today News. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુ દેવ નમઃ. આજે ગુરુ પૂર્ણિમા. સમગ્ર દેશ અને રાજ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉત્સવની ભવ્ય ભવ્ય રીતે કરવામાં આવી રહી છે. ડભોઈ ખાતે વિવિધ સાધુ સંતો અને મહંતોના આશ્રમો ખાતે વહેલી સવારથી જ ગુરુપૂજનના કાર્યક્રમો યોજાય છે. ગુરુ પાસે આશીર્વાદ લેતા શિષ્યો જોવા મળે છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત નગરમાં અનેક આગેવાનો પણ વિવિધ આશ્રમો અને મંદિરોમાં મહંતોના આશીર્વાદ લીધા છે. મિત્રો, ગુરુ પૂર્ણિમાનો દિવસ એટલે ગુરુને નમન કરવાનો દિવસ. ડભોઈ પંથકમાં વિવિધ આશ્રમ, મંદિર અને સાધુ સંતોના ત્યાં ગુરુપૂજન કરવામાં આવ્યું છે. ડભોઈ શ્રીપીઠ પ્રેમ ધરા આશ્રમ ચનવાડા ખાતે પરમ પૂજ્ય મસ્ત દાદુરામના સાનિધ્યમાં જ મોટી સંખ્યામાં શિષ્યોએ ગુરુપૂજન કર્યું છે. ડભોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે આત્મીય વિદ્યાધામ બાકરોલના સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો દ્વારા પરમ પૂજ્ય પ્રગટ ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજીના દિવ્ય સાનિધ્યમાં અને પૂજ્ય શ્રીજી ચરણ સ્વામીજી તેમજ પૂજ્ય સાધુ સૌરભ સ્વામીજીના પ્રત્યક્ષ સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. ડભોઈ, નસવાડી, છોટાઉદેપુર હરિભક્તો મોટી સંખ્યામાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે જ ઉપસ્થિત રહ્યા છે. 1008 સુદર્શનાચાર્ય મહારાજ અને નીલકંઠ પાર્ક સ્વામિનારાયણ મંદિર ખાતે પુરાણી સ્વામી સાનિધ્યમાં ગુરુપૂજનના કાર્યક્રમો યોજાયા છે. આ પ્રસંગે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પાલિકા પ્રમુખ બિરેન શાહ, શશિકાંત પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુરુવંદના કરીને ગુરુના આશીર્વાદ પણ લીધા હતા.
હું મારી જાતને ગુરુ તો ના કહેવાય છું, જન્મે બ્રાહ્મણ છું અને હું પોતે એવું માનું છું કે રાજસત્તા કરતાં ધર્મસત્તા મહાન હોય છે. આજનો દિવસ ગુરુ પૂર્ણિમાનો છે અને આપણા શાસ્ત્રોમાં કીધું છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે ગુરુનું સ્થાન આપણે ત્યાં ખૂબ ઊંચું બતાવવામાં આવ્યું છે. ગુરુ વગર ભગવાન પણ પ્રાપ્ત નથી થતા. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે જે સંતો છે એના આશીર્વાદ લેવાના, ગુરુઓના આશીર્વાદ લેવાના અને જે દર્ભાવતીના યુવાનો જે મને આઈડલ માને છે કે જે ઘણા ગુરુ તરીકે પણ આશીર્વાદ લેવા આવતા, એ તમામને હું શુભેચ્છા આપું, આશીર્વાદ આપું અને દર્ભાવતીના વિકાસમાં એ તમામ યુવાનોનો સહયોગ મળે એવી અપેક્ષા રાખું. સાથે જ જે દર્ભાવતી નગરી અને ડભોઈ તાલુકામાં જે સંતો વસે છે, જે મહાત્માઓ વસે છે, એમની પાસે એવો આશીર્વાદ માંગુ છું કે મને દર્ભાવતી નગર અને ડભોઈ વિધાનસભાનો વિકાસ કરવાની શક્તિ આપે અને એમાં જે કંઈ અડચણો આવતી હોય એ દૂર કરવાની મને તાકાત આપે. આજના દિવસે ગુરુ પાસે એ જ અપેક્ષાઓ. બ્રાહ્મણનું કામ જ તમામ સમાજના લોકોને સાચી દિશા આપવાનું છે. એટલે બ્રાહ્મણ તરીકે યુવાનો મારી પાસે કંઈક એમ માર્ગદર્શન માંગવા આવે તો એમને સાચી દિશા આપવાનું મારું કામ છે. ધારાસભ્ય અલગ વાત છે, બ્રાહ્મણ તરીકેના મારી પર જે વિશ્વાસ રાખતા હોય એને માટે અલગ રીતે કામ કરવાનું હોય છે. એટલે બ્રાહ્મણ તરીકે આશીર્વાદ લેવા આવે કે એમને સાચું માર્ગદર્શન આપવામાં આવે તો સાચી દિશા આપવું, એમને જીવનમાં પ્રગતિ કરે એવા સૂચનો કરવા એ કર્તવ્ય છે અને એ કર્તવ્ય જરૂર નિભાવીશ.
સહજાનંદ સ્વામી મહારાજની જય. સૌ ભક્તોને જય સ્વામિનારાયણ. આજ રોજ ડભોઈ મુકામે સત્તરગામ સમાજ પટેલવાડીની અંદર ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ હરિ પ્રબોધમ પરિવાર દ્વારા ખૂબ જ ભવ્યતા અને દિવ્યતાથી ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો, જેમાં ડભોઈ તાલુકાના તથા છોટાઉદેપુર, નસવાડી અને આજુબાજુના ગામડાના મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી અને આ ગુરુ પૂર્ણિમા ઉત્સવનો લાભ લીધો હતો. બાકરોલ આત્મીય ધામ વિદ્યાનગરના પ્રગટ ગુરુહરિ પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજીના દિવ્ય સાનિધ્યમાં તથા પ્રાદેશિક સંત પૂજ્ય શ્રીજીચરણ સ્વામી તથા પૂજ્ય સાધુ સરોજ સ્વામીજીના પ્રત્યક્ષ સાનિધ્યમાં આ ઉત્સવ ઉજવવામાં આવ્યો. સૌ ભક્તોએ સંતોનું પૂજન કરી અને કથા વાર્તાનો લાભ લીધો અને સંતોના આશીષ મેળવ્યા હતા. આપણે કહેવાય છે કે હિન્દુ સંસ્કૃતિની અંદર ગુરુનો મહિમા ખૂબ જ અનેરો ગણવામાં આવ્યો છે. કહેવાય છે કે ગુરુ ગોવિંદ દોનો ખડો તિનકો લાગુ પાઈ, ગુરુ બલિહારી ગુરુ દેવકી જેને ગોવિંદ દિયો બતાઈ. ગુરુ બિના જ્ઞાન ન નીપજે, એમ ગુરુ વિના આપણા આત્માની યાત્રા ભગવાન સન્મુખ ચાલતી નથી અને ખરેખર ગુરુ વગર આપણને સાચું જ્ઞાન પ્રાપ્ત થતું નથી. તો હવે દિવ્ય સાનિધ્યની અંદર સંતોનું પૂજન કરી કથા વાર્તાનો લાભ મેળવી અને સૌ ભક્તોએ ધન્યતા અનુભવી હતી.